GARIYADHAR મુસ્લિમ એકતા મંચ દ્વારા સભા યોજી મૌન રેલી કાઢીને આવેદન પાઠવ્યાની બાબત તારીખ 5/7/2024ના રોજ ભાવનગર જિલ્લાના GARIYADHAR શહેરના સિપાહીવાડા ખાતે મુસ્લિમ એકતા મંચ દ્વારા ભીખુભાઈ દલની આગેવાની તથા ઇમ્તિયાઝ પઠાણની અધ્યક્ષસ્થાને GARIYADHAR તાલુકાના મુસ્લિમ જ્ઞાતિના લોકો દ્વારા સભાનું આયોજન કર્યું હતું. બાદમાં સિપાહીવાડાથી મૌન રેલી સ્વરૂપે ચાલતા જઈને મામલતદાર GARIYADHARને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. ત્યારે આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગત તારીખ 13/4/2024ના રોજ GARIYADHAR તાલુકાના ગામેથી salim bukera નામના 9 વર્ષના બાળકનું અપહરણ થયું હતું અને સાથે જ હત્યા થઈ હતી. આ ઘટનાને 3 મહિના જેટલો સમય વીતી ચૂક્યો હોવા છતાં હજુ સુધી પોલીસ આરોપીને પકડી શકી નથી. ત્યારે એજન્સીને તપાસ સોંપવામાં આવે અને ગુનેગારોને સત્વરે પકડીને કડકમાં કડક સજા આપવામાં આવે તેવું જણાવ્યું હતું. ત્યારે આજે સભા યોજાઈ હતી, જેમાં ઇમ્તિયાઝ પઠાણે જણાવ્યું હતું કે માનનીય ગૃહમંત્રીના અવારનવાર Gujarat પોલીસની કામગીરી બિરદાવે છે, તો આ બાળકના મૃત્યુને 3 મહિના થવા આવ્યા છે, કેમ હજુ સુધી પોલીસ ગુનેગારોને શોધી શકી નથી? જો GARIYADHar પોલીસ આરોપીઓને પકડી ના શકતી હોય તો કોઈ એજન્સીને તપાસ સોંપવામાં આવે અને અલ્ટિમેટ આપવામાં આવે છે. જો આ બાબતે ગંભીરતાપૂર્વક કામગીરી નહીં થઈ તો સમગ્ર Gujaratના મુસ્લિમ સમાજના આગેવાનો GARIYADHARના રસ્તા પર ઉતરી આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. આથી સત્વરે આ બાળકના હત્યારાને પકડી અને તેને કડકમાં કડક સજા કરવામાં આવે.
સાહેબ, અમારી એક રજૂઆત એવી છે, આજથી 3 માસ પૂર્વે આશરે 13/4ના રોજ ખોડવદરી ગામે એક 9 વર્ષના બાળકની હત્યા થઈ. એ હત્યા થઈ અને એ બાળક ગુમ થયું. આ 3 દિવસની અંદર GARIYADHAR પોલીસે ખૂબ સારી કામગીરી કરી, તેનાથી સંપૂર્ણ રીતે અમને સંતોષ હતો. અને ત્યારબાદ જ્યારે આ બાળકનો મૃતદેહ મળ્યો આવારું પાણીના ટાંકામાંથી, અને એ પણ એવી રીતે મળ્યો કે કોકે ફોન કરીને કીધું કે ભાઈ અહીંયા આ મૃતદેહ છે, તમે અહીંયા ગોતો. હવે એ બાદ આજે 3 મહિના જેટલો સમય. ઇમ્તિયાઝ પઠાણ, કન્વીનર, મુસ્લિમ એકતા મંચ Gujarat. આજ રોજ ભાવનગર જિલ્લાના GARIYADHAR ખાતે એક મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો અને સાથે એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા અને આવેદનપત્રની રજૂઆત એવી હતી કે આજથી 3 માસ પૂર્વે GARIYADHAR તાલુકાના ખોડવદરી ગામે એક 9 વર્ષનું માસૂમ બાળક salim bukeraની હત્યા થઈ હતી અને 3 માસ જેટલો સમય વીતવા છતાં પણ આ હત્યારાઓ આજ સુધી પકડાણા નથી અને આ ગુનો ડિટેક્ટ થયો નથી. આ સંદર્ભે સરકારશ્રીને અને રાજ્યના ગૃહમંત્રીશ્રીને અમારી વિનંતી છે કે સત્વરે કાર્યવાહી કરી અને આ તપાસ સક્ષમ એજન્સીને હેન્ડઓવર કરી અને આ મરણ જનાર 9 વર્ષનું માસૂમ બાળક હતું તેને ન્યાય મળે, તેના પરિવારને ન્યાય મળે તે માટે કરી અને તુરંત આ આરોપીઓની ધરપકડ થાય તે માટે સક્ષમ એજન્સીના તપાસની સોંપણી કરવામાં આવે. 15 દિવસની અંદર આ આરોપીઓની ધરપકડ થાય તે પ્રકારની સરકાર કાર્યવાહી કરે તેના માટે મામલતદારશ્રીના માધ્યમથી અમે સરકારશ્રીને રજૂઆત કરી છે. આવનારા સમયની અંદર જો આ ગુનો ડિટેક્ટ નહીં થાય ને આની અંદર જો ઉદાસીનતા રહેશે તો કાયદા અને બંધારણની અંદર રહીને સમગ્ર Gujarat ના મુસ્લિમ સમાજ દ્વારા gariyadhar ખાતે બહુ વિશાળ સંખ્યાની અંદર હાજર થઈને ફરીવાર રજૂઆત કરશું અને જો જરૂર પડે તો GARIYADHARથી ગાંધીનગર સુધી કૂચ આપવાનો કોલ પણ આપવાની ફરજ મુસ્લિમ સમાજ દ્વારા પડશે. એટલે ન છૂટકે આ કાર્યક્રમો અમારે દેવા પડે, એના કરતા આ રજૂઆતને અમારી ગંભીરતાથી ધ્યાને લઈ અને પોલીસ સત્વરે આની અંદર કાર્યવાહી કરે અને આરોપીની ધરપકડ થાય ત્યારબાદ પણ ફાસ્ટેગ કોર્ટમાં આ કેસને ચલાવી અને તુરંત આ કેસનો નિકાલ થાય, આરોપીઓને કડક સજા થાય અને ભવિષ્યની અંદર કોઈ બાળક સાથે કોઈ આવું દુષ્કૃત્ય કરવાની હિંમત ન કરે એ પ્રકારની કાર્યવાહી આ આરોપીઓ ઉપર થાય તેવી અમારી માંગ છે. આ તકે અમે તંત્રને પણ જ્યાં ક્યાંય પણ સમાજની સહકારની જરૂર હોય ત્યાં અમે સંપૂર્ણપણે સહકાર દેવા તૈયાર છીએ. સંપૂર્ણપણે અમે એમને સાથ આપીએ છીએ. પહેલેથી લઈને છેલ્લે સુધી અત્યાર સુધીમાં જે કાંઈ પણ તંત્રએ સહકાર માંગ્યો છે એમાં મુસ્લિમ સમાજ હંમેશા કદમથી કદમ મિલાવી, ખંભેથી ખંભો મિલાવીને એમની સાથે રહ્યો છે અને ભવિષ્યની અંદર પણ આમાં ક્યાંય પણ અમારી જરૂર હોય અહીંયા અમે સાથે છીએ. પણ આમાં ક્યાંય પણ આ બાળકની હત્યારાઓને પકડવાની અંદર કોઈ પણ પ્રકારે અમે ક્યાંય પાછી પાની કરવા માંગતા નથી અને ક્યાંય આની અંદર કાચું કાપવા માંગતા નથી. એટલે તુરંત આ મામલાની ગંભીરતાને ધ્યાને લઈ અને સરકાર સત્વરે કાર્યવાહી કરે અને આરોપીઓની તુરંત ધરપકડ થાય આવી અમારી આજની માંગ અને આજની રજૂઆત હતી.